નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો મહિલાઓને દર મહિને મળશે 7,000 રૂપિયા. તો વિદ્યાર્થીઓને 724 કરોડની સહાય ચૂકવાઈ ગઈ છે. તો સરકારનો મોટો નિર્ણય આવી ગયો છે. અને મિત્રો, પેટ્રોલ ડીઝલ 120 રૂપિયા થઈ જવાનું છે. અને મિત્રો, વરસાદના સમાચાર પર એક નજર કરીશું અને મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પણ જાણીશું અને સોના ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો થયો છે એ વિશે પણ વાત કરીશું. અને મિત્રો, વિદ્યાર્થીઓ ધ્યાન આપી દેજો અને સાથોસાથ પીએફ ખાતા ધારકો પણ ધ્યાન આપી દેજો. અને મિત્રો, સાથે જાણીશું આજની સૌથી મોટી આગાહી વિશે. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો વિદ્યાર્થીઓને 724 કરોડથી વધુની સહાય ચૂકવાઈ. મિત્રો, રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં 13 લાખથી વધુ વિદ્યાર્થીઓને 724 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ 724 કરોડની સહાય ડીબીએસથી વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ 120 રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. મિત્રો, ઈરાન ઇઝરાયલ યુદ્ધ વચ્ચે ઈરાને સ્ટ્રેટ ઓફ હોર્મુઝ બંધ કરવાનો પ્રસ્તાવ પાસ કર્યો છે. તેની ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ પર અસર પડી શકે છે, કારણ કે સ્ટ્રેટ ઓફ હોર્મુઝ વૈશ્વિક ઓઇલ વેપાર માટે એક મહત્વપૂર્ણ માર્ગ છે. સામે આવેલી માહિતી અનુસાર પેટ્રોલ 120 રૂપિયા પ્રતિ લીટર સુધી પહોંચી શકે છે. આ સમાચાર સામે આવ્યા બાદ મિત્રો, ક્રૂડ ઓઇલની કિંમત વધીને પ્રતિ બેરલ $80 થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીમા સખી યોજનામાં મળશે 7,000 રૂપિયા. મિત્રો, વીમા સખી યોજના એક એવી પહેલ છે જે મહિલાઓને વીમા દુનિયામાં પગ મૂકવાની તક આપે છે. આમાં મહિલાઓને નાણાકીય માહિતી, વીમા ઉત્પાદનોની સમજ, ગ્રાહક સેવા અને પોલિસી વેચાણ કૌશલ્યમાં વિશેષ તાલીમ આપવામાં આવતી હોય છે. આ તાલીમ પૂર્ણ થયા પછી તેમને બીમા સખીનું પ્રમાણપત્ર અને માન્ય એલઆઈસી એજન્ટ કોડ પણ આપવામાં આવે છે, જેથી તેઓ સત્તાવાર રીતે એલઆઈસી એજન્ટ તરીકે કામ કરી શકતી હોય છે. મિત્રો, સરકાર દર વર્ષે 1 લાખ વીમા સખી તૈયાર કરવાનું લક્ષ્ય રાખે છે, જેથી દેશભરની મહિલાઓને સ્વરોજગાર અને સ્વનિર્ભરતા તરફ પ્રોત્સાહિત કરી શકાય. મિત્રો, આ યોજનામાં કમાણીની તકો વિશે વાત કરીએ તો તાલીમ દરમિયાન સ્ટાઇપેન્ડ 5,000થી લઈને 7,000 સુધી મળી શકે છે. તાલીમ પછીની કમાણીની વાત કરીએ તો જ્યારે કોઈ મહિલા સક્રિય એલઆઈસી એજન્ટ બને છે ત્યારે તે પોલિસી વેચવા પર કમિશન અને વિવિધ પ્રોત્સાહનો મેળવી શકે છે. અને મિત્રો, વધારાની આવક વિશે વાત કરીએ તો એક વીમા સખી પ્રથમ વર્ષમાં જ 48,000 સુધીની વધારાની આવક મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેમાં ગઈકાલે સુરત જિલ્લામાં સાર્વત્રિક વરસાદ અને આસપાસના જિલ્લામાં વરસાદ થયો છે. ત્યારે મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 25 જૂન સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ થશે. આગામી 25 જૂનથી ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. આગામી 26મી જૂનથી બંગાળની ઉપસાગરમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના લીધે 30મી જૂન સુધી રાજ્યના ઘણા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાનો છે, જેમાં ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, વિડીયોના અંતે અંબાલાલ પટેલે જે મોટી આગાહી કરી છે તેના વિશે વાત કરેલી છે, તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકારે વધુ એક હિતલક્ષી નિર્ણય લીધો છે. રાજ્યની જિલ્લા હોસ્પિટલ, પેટા હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સેવા આપતા ખાનગી વિઝિટિંગ તજજ્ઞ ડોક્ટરોના માનદ વેતનમાં વધારો કર્યો છે. તેમજ સરકારી અને જીએમઆરસી સંચાલિત મેડિકલ કોલેજમાં visiting surgical, non surgical super સ્પેશિયાલિસ્ટના પ્રતિદિન વેતનમાં વધારો કરાયો છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદના સમાચાર પર એક નજર કરીએ. મિત્રો, સુરતમાં 16 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, જ્યારે મિત્રો, મોડાસા મોતીપુરમાં આબ ફાટ્યો છે અને 2 કલાકમાં 8 ઇંચ વરસાદ નોંધાયો હતો. મિત્રો, સોનગઢમાં કુદરતી સૌંદર્ય ખીલી ગયું છે, ચીમેર ધોધ સક્રિય થઈ ગયો છે અને સરથાણામાં ખાડીપુરના પાણી ઘૂસી ગયા છે અને મિત્રો, ભારે હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. મિત્રો, નસવાડીમાં અશ્વિની નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને અમદાવાદના વિરમગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યારે મિત્રો, કરજણ ડેમમાં પાણીની આવક થઈ છે અને 3 ગેટ ખોલવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, સુરત બારડોલીમાં ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે અને મિત્રો, ભરૂચમાં વરસાદથી ડાયવર્ઝન પણ પાણી ભરાયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. મિત્રો, છેલ્લા 24 કલાકથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની વરસાદને લઈને આગાહી નવી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. વધુમાં અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 26 જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે 26થી 30 જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો. મિત્રો, મંગળવારે સ્થાનિક વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું 581 રૂપિયાના ઘટાડા સાથે 98,807 રૂપિયા પર ખુલ્યું છે અને સમાચાર લખાયા ત્યાં સુધી 98,191 પર ટ્રેડ થઈ રહ્યું હતું. જ્યારે ચાંદી 257ના ઘટાડા સાથે 1,06,502 રૂપિયા પર ખુલી છે. જોકે અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 99,920 રૂપિયા છે, જ્યારે મિત્રો, દિલ્હીમાં 1,00,830 રૂપિયા પર પહોંચી ગયો છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ ભાવ ઘટી ગયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય. મિત્રો, ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયા હોય તો ચિંતા ન કરતા. રાજ્ય સરકારે આગામી સમયમાં ફરી પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે વરસાદના કારણે કેટલાક જગ્યાએ પાણી ભરાયા છે અને યાતાયાત ખોરવાયું છે. તેવા સમયમાં પૂરક પરીક્ષા આપવાનું ચૂકી ગયેલા વિદ્યાર્થીઓ માટે પરીક્ષા આપવા એક નવી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા ઊભી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગે 27 જૂન સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આજથી 29 જૂન સુધી દરિયાકાંઠાના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના મળી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ઉપરના વાતાવરણમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તેથી રાજ્યમાં આગામી દિવસોમાં સારો વરસાદ પડશે. મિત્રો, રાજ્યમાં આવનાર 6 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે મળશે? મિત્રો, Pm kisan યોજનાનો લાભ લઈ રહેલા ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હમણાં સુધી 19મા હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે અને લાભાર્થીઓને 20મા હપ્તાની રકમ આપવામાં આવશે. આ જાહેરાત બાદ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. આ લાભ મેળવવા માટે ખેડૂતોએ દસ્તાવેજો એકત્ર કરવાની જરૂર છે. જે લોકો 19મા હપ્તાનો સુધી લાભ મળ્યા છે તેમને પોતાના યાદીમાં નામ જરૂરથી તપાસી લે. મિત્રો, 20મા હપ્તાની રકમ જૂનના અંત સુધીમાં અથવા તો જુલાઈના પ્રથમ અઠવાડિયા સુધી ખેડૂતોને મળવાની સંભાવના છે, પરંતુ સત્તાવાર તારીખની જાહેરાત કોઈ રીતે કરવામાં નથી આવી. તેથી ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર તપાસણી કરતા રહે, જેથી તેઓને તમામ માહિતી મળી રહે. મિત્રો, 14 ફેબ્રુઆરી 2025ના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની ચૂકવણી કરવામાં આવી હતી. હવે આગામી રકમ પણ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મહિલાઓને 12,000 રૂપિયા મળશે. મિત્રો, ભારતમાં મહિલાઓને આર્થિક સહાય માટે વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે. કેન્દ્ર સરકાર ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પણ આર્થિક રીતે નબળા વર્ગને મદદ કરવા માટે ઘણી યોજનાઓ આપવામાં આવે છે. ઝારખંડમાં મહિલાઓ માટે આવી જ એક યોજના ઉપલબ્ધ છે અને આ યોજના હેઠળ 12,000 રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે અને આ યોજના હેઠળ આવરી લેવામાં આવતી મહિલાઓને દર મહિને નાણાકીય સહાય મળતી હોય છે. મિત્રો, ઝારખંડ સરકારની મુખ્યમંત્રી મૈયા સન્માન યોજના શું છે? મિત્રો, તેના વિશે વાત કરીએ તો ઝારખંડ મુખ્યમંત્રી મૈયા સન્માન યોજના મૈયા સન્માન તરીકે ઓળખાય છે. આ યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ આવરી લેવામાં આવતી મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. આમ આ યોજના હેઠળ વાર્ષિક 12,000 રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ ખાતાધારકો માટે સારા સમાચાર. મિત્રો, ઈપીએફઓ સભ્યો માટે એક સારા સમાચાર આવ્યા છે. ઈપીએફઓ એડવાન્સ દાવાઓ અને માટે ઓટો સેટલમેન્ટ મર્યાદા 1 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરી દીધી છે. આનાથી ઈપીએફઓ સભ્યો ખાસ કરીને તાત્કાલિક જરૂરિયાતના સમયે ભંડોળની ઝડપી પહોંચ મેળવી શકશે. એનઆઈ સમાચાર અનુસાર કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાએ મંગળવારે આ માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે આ મોટા સેવા વધારાથી લાખો સભ્યોને ફાયદો થવાની અપેક્ષા છે. તો તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ જશે. મિત્રો, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ભારતીયો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. મુંબઈ સ્થિત નિકાસકાર અને ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડિયાના સ્થાપક શરદ કુમાર સરાફે ચેતવણી આપી છે કે યુદ્ધની ભારતના વેપાર પર ગંભીર અસર પડવાની છે. યુદ્ધના કારણે પેમેન્ટ સિસ્ટમ અને શિપિંગ રિસ્કમાં વધારો થવાને કારણે ભારતના વેપાર પર વધુ અસર પડી શકે છે. તો તેલ, ચા અને ચોખા બધું જ મોંઘું થઈ જવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં 8 દિવસમાં સિઝનનો 16% વરસાદ. મિત્રો, ગુજરાતમાં 16મી જૂને ચોમાસાના પ્રવેશ બાદ 8 જ દિવસમાં તેણે આખા રાજ્યને આવરી લીધું છે. અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ 16% વરસાદ વરસી ચૂક્યો છે. મિત્રો, રવિવારે પણ 150થી વધુ તાલુકાઓમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. મિત્રો, જામનગરના જોડિયામાં 7 ઇંચ, જ્યારે બનાસકાંઠાના અમીરગઢમાં 5 ઇંચ વરસાદ પડ્યો છે. અને મિત્રો, જૂનાગઢની નદીઓમાં નવા નીર આવ્યા તો ક્યાંક પૂર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકમાં નોકરીની તક. મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ફરી એકવાર સર્કલ બેઝ ઓફિસર એટલે કે સીબીઓ ભરતી 2025 હેઠળ 2600 જગ્યાઓ માટે અરજી પ્રક્રિયા શરૂ કરી દીધી છે. જે ઉમેદવારો પહેલા અરજી કરી શક્યા ન હતા તેઓ 21 જૂનથી 30 જૂન 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકે છે. મિત્રો, ઉમેદવારો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટ sbi.co.in website careers પર જઈને અરજી કરી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે Gujarat Electronics Component Manufacturing Policy 2025 જાહેર કરી છે. આ પોલિસી કેન્દ્ર સરકારના મીટી દ્વારા મંજૂરી અને સહાય પ્રાપ્ત મેળવવાના એકમના ગુજરાતમાં પણ કેન્દ્રીય ધોરણે 100% સહાય અને પ્રોત્સાહન મળશે. હવે ગુજરાતમાં સ્થાપનાર મીટી મંજૂરી મેળવેલા પ્રોજેક્ટ્સને કેન્દ્ર અને રાજ્ય આમ બંને સરકારને લાભ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બે એક્સપ્રેસ વેની રાજ્ય સરકારની જાહેરાત.
મિત્રો, રાજ્યમાં અત્યાધુનિક રોડ નેટવર્કનું નિર્માણ થઈ રહ્યું છે. 93,000 કરોડથી વધુના ખર્ચે ગુજરાતમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનશે. હવે નમો શક્તિ અને સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે મહત્વના ઔદ્યોગિક અને પ્રવાસન સ્થળોને જોડવાના છે. બંને એક્સપ્રેસ વે 13 જિલ્લામાંથી પસાર થશે, જેથી રાજ્યની 45% વસ્તીને સીધો ફાયદો થવાનો છે. એક્સપ્રેસ વે રાજ્ય સહિત દેશના મહત્વપૂર્ણ સ્થળો સુધી સીધી અને ઝડપી કનેક્ટિવિટી પ્રદાન કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ સહાયકની ભરતીને લઈને મોટા સમાચાર. મિત્રો, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ભરતીને લઈ કામચલાઉ શાળા ફાળવણીની જાહેરાત કરી છે. મેરિટ કમ પ્રેફરન્સ પ્રમાણે ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવશે. અનુકૂળ હોય તે ઉમેદવાર સંમતિ આપવાની રહેશે. અન્ય ભરતીમાંથી ઉમેદવાર હક જતો કરવો પડશે અને શાળા ફાળવણી બાદ ફાઇનલ એલોટમેન્ટ કરાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જો તમને કોઈ મિત્રો દવાખાનામાં આયુષ્યમાન કાર્ડ હકારવાની ના પાડે છે તો તમે અહીં ફરિયાદ કરી શકો છો. મિત્રો, દેશમાં ઘણા લોકો છે જેઓ આરોગ્ય વીમો લે છે, જેથી કોઈ પણ અનિચ્છનીય રોગને કારણે તેમના ખિસ્સા પર વધુ અસર ન પડે. પરંતુ બધા લોકો પાસે આરોગ્ય વીમો લેવા માટે પૂરતા પૈસા નથી હોતા. ભારતીય સરકાર આવા ગરીબ જરૂરિયાતમંદ લોકોને મદદ કરતી હોય છે. સરકાર આ માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના શરૂ કરી છે, જેના હેઠળ લાભાર્થીને વાર્ષિક 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવે છે. મિત્રો, ઘણી વખત એવું જોવા મળ્યું છે કે લોકો પાસે આયુષ્યમાન કાર્ડ છે, પરંતુ તેમ છતાં સારવાર માટે તેમની પાસેથી પૈસાની માંગણી કરવામાં આવતી હોય છે. જો તમારી સાથે પણ આવી કોઈ ઘટના બને છે તો આ અંગે મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, નોંધનીય છે કે તમે આયુષ્યમાન યોજનાના હેલ્પલાઇન નંબર 14555 પર ફોન કરીને આ અંગે ફરિયાદ નોંધાવી શકો છો. તમે તે હોસ્પિટલ અને ડોક્ટર વિશે ફરિયાદ કરી શકો છો. મિત્રો, તમારી પાસેથી કોણ પૈસા માંગી રહ્યું છે, આ ઉપરાંત તમે આયુષ્યમાન યોજનાની સત્તાવાર વેબસાઇટ પર જઈને પણ તમારી ફરિયાદ નોંધાવી શકો છો. અહીં તમારે હોસ્પિટલ, દર્દીનું નામ, સારવારની તારીખ અને પૈસા માંગવા વિશે માહિતી આપવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે જાણીએ છીએ કે રેશનકાર્ડ એ અનાજ લેવા માટે સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. પરંતુ મિત્રો, ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવતું હોય છે. પરંતુ ગરીબીને દર્શાવવા માટે ખૂબ અગત્યનું ડોક્યુમેન્ટ રેશનકાર્ડ છે. મિત્રો, જૂન 2025થી બધા એપીએલ અને બીપીએલ અથવા તો પીળા રંગના ગુલાબી અથવા તો રેશનકાર્ડ પર 8 નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રેશનકાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મળવાનું શરૂ થઈ ગયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા પણ મળવાના છે.
મિત્રો, દેશના અન્ય રાજ્યોની જેમ ઉત્તર પ્રદેશમાં પણ 3 મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે તારીખો બદલીને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. ત્યાર પછી મિત્રો, 1 જૂન 2 બાદ રેશનકાર્ડ પર રેશન લેવાથી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી આપવામાં આવે છે. આ સિવાય જો કોઈની પાસે રેશનકાર્ડ નથી, તેમણે પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. મિત્રો, રેશનકાર્ડ ધારકોને હવે વન નેશન અને વન રેશન કાર્ડની સુવિધા મળશે. આ સુવિધાની સાથે પ્રવાસી મજૂરો પણ દેશના કોઈપણ ભાગમાં તેમના કાર્ડથી રેશન મેળવી શકશે. મિત્રો, હવે રેશન કાર્ડના આધારે 5 લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે. આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સામાં નાણાકીય બોજ ઓછો થશે. તો રેશનકાર્ડ ધારકોને વાર્ષિક 6 થી 8 સિલિન્ડર સુધીની સબસિડી સીધી તેમના બેંક એકાઉન્ટમાં મળશે અને ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને એક્સ્ટ્રા લાભો પણ મળવા પાત્ર થશે. મિત્રો, દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવવા જઈ રહી છે, જેમાં 2000થી 2500 રૂપિયા સુધીની રકમ મળે છે, પરંતુ આનો લાભ એ મહિલાઓ જ મળશે જેમની પાસે રેશનકાર્ડ છે. ત્યાર પછી મિત્રો, મહત્વની આગાહી વિશે વાત કરી નાખીએ તો છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં ભારે વરસાદ હળવો થવાથી રાજ્યના લોકોને રાહત મળી છે. તો નદીઓમાં વહેણું ઓછું થવાની નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને મુશ્કેલીઓ પણ ઓછી થઈ છે. મિત્રો, છેલ્લા 2 દિવસમાં ઉત્તર ગુજરાતના પંચમહાલ જિલ્લામાં વિવિધ સ્થળોએ અતિ ભારે વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતના ક્ષેત્રના છોટાઉદેપુર જિલ્લામાં વિવિધ સ્થળોએ ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો. મિત્રો, ગુજરાત ક્ષેત્રના આણંદ, વલસાડ અને પંચમહાલ જિલ્લામાં વિવિધ સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે અને હવામાન વિભાગે મોટી આગાહી કરી નાખી છે. મિત્રો, હવામાન વિભાગે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, સુરત, ડાંગ અને તાપી માટે યલો એલર્ટ જારી કર્યું છે. સૌરાષ્ટ્ર કચ્છ જિલ્લામાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, મોરબી, દ્વારકા, બોટાદ, કચ્છ અને અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં 24 તારીખ એટલે કે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કર્યું છે. એમાં જેમાં લગભગ સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લાઓમાં, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, સુરત, ડાંગ અને તાપી જિલ્લા માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને ભારે વરસાદની આગાહી પણ કરી નાખવામાં આવી છે. મિત્રો, ઉત્તર પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારોમાં ઉપરનું હવાનું ચક્રાવતી પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર સુધી ફેલાયેલું છે. દક્ષિણ પશ્ચિમ બિહાર અને મધ્યપ્રદેશના મધ્ય ભાગોમાં સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટર ઉપર નીચા દબાણવાળા ક્ષેત્ર સાથે સંકળાયેલ ચક્રાવતી પરિભ્રમણમાં ઉત્તર પૂર્વ બાંગ્લાદેશથી દક્ષિણ ગુજરાત પ્રદેશ સુધી એક ટ્રફ રેન્જ આવેલી છે.